નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડગામ તાલુકાના મહેમદપુર ગામમાં શ્રી વીસ ગામ આંજણા ચૌધરી સમાજ સેવા મંડળ દ્વારા નવા વર્ષના સ્નેહ મિલન સમારોહ યોજાયો હતો, જેમાં અધિકારી, કર્મચારી અને તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ અને બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં સમાજના અગ્રણી પચાણભાઈ ચૌધરી મોટી ગીડાસણ, વીસગામ આંજણા ચૌધરી સમાજ સેવા મંડળના પ્રમુખ અબુભાઈ ચૌધરી, વડગામ એપીએમસીના ચેરમેન પરથીભાઈ પટેલ, સદભાવના ગ્રુપ Palanpur ના પ્રમુખ હરેશભાઈ ચૌધરી, ભારતીય કિસાન સંઘના પ્રમુખ લક્ષ્મણભાઈ મહિવાલ તેમજ અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં જમીનના દાતા ભીખીબેન મહેમદપુર તેમજ દાતા જીગરભાઈ ચૌધરી રૂપાલ, ભોજનના દાતા ડોક્ટર કલ્પેશભાઈ ચૌધરી મહેમદપુર તેમજ અધિકારીઓ, કર્મચારીઓ, આગેવાનોને પ્રમાણપત્ર અને શાલ ઉઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં સમાજના તેજસ્વી તારલાઓને શિલ્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. જેમાં આવેલ મહાનુભાવો દ્વારા સમાજ શિક્ષણ ક્ષેત્રે આગળ વધે અને સમાજના બાળકો ભણી ગણી હોશિયાર થઈ સમાજનું નામ રોશન કરે તેવી શુભકામનાઓ પાઠવી હતી. ત્યારે મહેમદપુર સમસ્ત ચૌધરી પરિવાર દ્વારા નવા વર્ષ નિમિત્તે નૂતન વર્ષાભિનંદન સાથે સ્નેહ મિલન સમારોહમાં નવા વર્ષના શુભકામનાઓ પાઠવી હતી.